શીતકેન્દ્ર ચોકડી ઉપર આવેલા નગરપાલિકા સંચાલિત શૌચાલયને છેલ્લા અઢી મહિનાથી તાળું વાગેલું છે, જેથી મુસાફરી કરતા અનેક લોકોને, ખાસ કરીને મહિલાઓને ભારે તકલીફ પડી રહી છે. નગરપાલિકાના એસઆઈ ભાવેશભાઈ વાઢેરને રજૂઆત કરી હોવા છતાં શૌચાલયનું તાળું ખોલવાનો તેમના પાસે સમય નથી. બાકી વેરા મામલે ધડાધડ મિલકતો સીલ કરતી ખેરાલુ પાલિકા શૌચાલયનું તાળું ખોલી શકતી નથી એ વિચારવા લાયક છે. શીત કેન્દ્ર ઉપર રોજના હજારો મુસાફરો અવરજવર કરતા હોય છે. આ વિસ્તારમાં એકમાત્ર જાહેર શૌચાલય આવેલું છે, પણ ચોવીસ કલાક તાળું મારેલું હોવાથી મહિલાઓને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. વહીવટી રાજ ચાલતું હોવાથી પૂર્વ કોર્પોરેટરો પણ ધ્યાન આપતા નથી, જે ચૂંટણી આવતા જ લોકોના પગ પકડવા માટે આવી જશે. શૌચાલય જેવી વાતમાં જો કોઈ સાંભળવાવાળું નથી તો બીજા કામોમાં ખેરાલુ પાલિકા કેટલું ધ્યાન આપતી હશે એ તો જનતાએ જ વિચારવા જેવું છે.